હલો, મનસુખભાઈ રાઠોડ વાત કરો છો?
હા,
જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ, જય સંવિધાન.
સત્યના પ્રયોગોના તંત્રી વાત કરું, રમેશભાઈ પરમાર, માદરે વતન, અમદાવાદથી.
હા બોલો ને સાહેબ.
બોલો બોલો, કેમ છો?
મજામાં.
હવે એક ઓડિયો તમારો સાંભળ્યો પેલા બહુચરાજી બાબતે,
હા,
બરાબર? એટલે મને દુઃખ લાગ્યું હારું થોડુંક. મેં કીધું આવું કેમ કરવું પડ્યું તમારે?
કેવું?
તો યાર આપણે એક તો આસ્થાના સત્ય, આપણે હું એક બૌદ્ધિસ્ટ છું, પહેલા તો એક વસ્તુ સમજી લેજો.
હા
અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણા બાપ છે, આપણે કહી શકાય કે ના કહી શકાય?
હા હા,
કહી શકાય કે ના કહી શકાય?
એ તો બધાયના બાપ છે ને, આપણા એકના જ.
એમ નહીં છે ને.
હમ
હવે આપણાને કોક એવું કે મનસુખભાઈ, બરાબર, હું અનુસૂચિત જાતિથી બિલોંગ કરું છું અને તમે પણ એમ જ રહ્યા છો.
હમ હા હમ
હવે કોક આપણને એમ કે તમે બાબા સાહેબ આંબેડકર તમારા બાપ છે, તમારી માં એની હેઠે હોતી હશે, તમને કેવું લાગે? મને તમને?
અમે આખી વાત જ સમજતા નથી સાહેબ.
હા,
મા શબ્દ જે છે ઈ ઈ બાપની બાઈ હોય એને જ માં કહી શકો છો. બહુચર માને કોઈ પણ દેવીને તમે માં નથી કહી શકતા.
હું તમને શું કહું, આવા આવા ઇસ્યુ મનસુખભાઈ શું કરવા ઊભા કરો?
તો તમે ઈ વાત, હું એમ કહું છું કે ઇસ્યુ નથી.
ઇસ્યુ તમને એવું લાગે છે, તમને ના ખબર હોય તો આનું પરિણામ બહુ ખોટું આવશે. એનું કારણ કહું, આ આદ્યશક્તિ છે એના આજે જે ભાઈ વાત કરતા લગભગ કટોસણ સ્ટેટથી વાત કરતા હતા. બેચરાજીની આજુબાજુ આજુબાજુ દરબારી ગામ છે, સાતેક ગામ જે દરબારોના છે, અને એમની આદ્યશક્તિ કુળદેવી છે.
પ્રપોર્શન છે. હમ હા,
બહુચર માતાજી કાલરીના દરબારોને એમની પણ કુળદેવી છે. અને
આપણે એનાથી કોઈ મતલબ ન હોય. તમે આખી વાત જ સમજતા નથી. કુળદેવી છે એ કોઈ કુળદેવી નથી. કુળદેવી એટલે તમારે જે દીકરા જણી દે એ કુળદેવી, બાકી બીજી કોઈ કુળદેવી નથી.
એવું એવું નહીં,
બાકી કમાવાની દુકાનો છે.
એવું નથી કહેતો. તમે હું સમજીએ કે ભાઈ ચલો જે સમજતા હોય ને, બરાબર, બૌદ્ધિસ્ટ રીતે એના
હવે બાબા સાહેબની એની હારે તુલના કરો તો બાબા સાહેબે ભારત વિશ્વ વિભૂતિ છે.
હમ
જે વલ્લભભાઈ સરદાર છે એ લોખંડી પુરુષ છે.
હમ
ગાંધીજી મહાત્મા તમને કહું રાષ્ટ્રપિતા પિતા છે. હવે એની અંદર એને દેશ માટે લડ્યા છે.
હમ
આ કુકડાને બોકડાને કાપીને ખાઈ જવાય એને કઈ માતાજી આમાં ક્યાંય કાયમ લાગતી હતી યાર.
પણ હું તમને શું કહું છું, એક વસ્તુ મનસુખભાઈ સીધી અને સટ તમને એવું કહું છું, આવા ઇસ્યુ કરી અને આપણી સમાજને, મનસુખભાઈ તમે તો બોલીને છૂટી ગયા. હવે દાખલા તરીકે તમારા ઉપર ફરિયાદ દાખલ થાય, બેચરાજીથી કોઈ ફરિયાદ દાખલ કરે, તમે અહીં આવો, એટલે અનુસૂચિત જાતિ સમાજમાંથી જે મારા તમારા જેવા આગેવાન હોય,
અરે મારી માટે તમે આખી વાત જ સમજતા, એમાં ફરિયાદ થતી જ નથી એમ કહું છું. તમે પિનિયનેટેડ કોર્ટ વાંચી લ્યો.
એમ નથી કહેતો, આસ્થા સાથે તો ખિલવાડ થઈ ને.
હા, નહીં, આસ્થા સાથે નથી ને. હવે એમાં બહુચરમાના કુકડા બહુચરમાના કુકડાની હારે વાત થઈ છે.
તમે કોઈને એવું
એને કીધું બહુચરમાં મારી માં છે.
ના ના તમે તમે અંદર એવું બોલ્યા છો કે ઈ તારા બાપાની બાયડી છે.
હા,
હવે બહુચરમાં તો એ શક્તિ છે.
એમ નથી કીધું, કે એમ નથી કીધું, એમાં એમે કીધું બહુચર માં મારી માં છે, તો તારી માં કેવી રીતે થાય? આપણા બાપની બાયડી હોય એ આપણી માં થાય, બાકી બીજી માં ન થાય.
એવું હું તો તો ભાઈ બાબા સાહેબ આંબેડકરને આપણે આપણા બાપ કહેતા હોય તો આપણી માં ફેરે હુતા હોય એવું થયું ને.
તમે આખી વાત જ સમજતા નથી. બાપ એટલે કાયદાનો બાપ, તમારો બાપ ન થઈ શકે.
અરે હું તો ભાઈ એ માં રહી બરાબર, તો એમની શક્તિની આદ્ય શક્તિ એમની એવું નહીં, એવું નહીં મનસુખભાઈ, તો એ આસ્થાની માં ખરી ને યાર.
બંધારણનો બાપ તમે એને કહી શકો, આપણો બાપ ન કહી શકો. હા,
એ ભાઈએ એવું કીધું દરબારે કે ભાઈ મારી માં છે, તો એની આસ્થાની માં ખરી ને.
તમે મુદ્દા તમે હજી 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 તમે નથી વાત સમજતા નથી. તમે બાપ કહી દો, તમે તમારી રીતે બાપ કહી દો તો આપણી મા તો હું તો હોય તો જ બાપ કહી શકો, બાકી બાપ કોઈને કહી જ નથી શકતા, માં કોઈને કહી શકતા નથી.
તો ભાઈ
કેમ કે માં તમારી હોય એ જ થાય. ભાઈ બીજું કરો તો લુખા લાડ લડાવે, આ જગતમાં જન્મ દેનારીની તોલે કોઈ નહીં આવે, આ જગતમાં લુખા લાડ લડાવે.
એમ નહીં કેતો વાત, તમારી વાત સાચી છે, હું ચલો માન્યું એક સમય, પરંતુ કોઈની આસ્થા છે, કોઈ એને માં કહેતી, હું હું તમને વાત કહું છું,
હા, પણ આસ્થા આસ્થાની વાત ભાઈ તમે મુદ્દો સમજતા નથી, આસ્થાની વાત જ નથી.
એમની એને એ ભાઈએ એવું કીધું કે મારી માં છે, તો એની આસ્થાની માં છે ને ભાઈ.
હમ તો ભાઈ એવું કે તો હવે તો એની માં હોય તો મારે એની માને હું ક્યાંથી ઓળખતો હોઉં?
એમ નહીં, વસ્તુ બરાબર છે યાર.
હું એની કોઈની વ્યક્તિગત માને હું ન ઓળખતો હોય. કા જગત જનની હોય એને તમે ઓળખો, કે જેને દેશ માટે કઈક લડી હોય એને ઓળખો.
આના માટે મનસુખભાઈ આના માટે મનસુખભાઈ ઘણો સમય લાગશે. કમલેશભાઈ જાદવ પણ આના માટે મથે છે,
અરે ભાઈ આપણે એ નથી, આપણે કોઈને જો આ કોઈ કોઈને સુધારવાનો પ્રયત્ન નથી, આ કોઈને વિચાર લેવાનો પ્રયત્ન નથી, આ મતલબ ખાલી તર્ક બુદ્ધિ વિચાર શ્રેણીની વાત છે કે ભાઈ તમે મને પૂછ્યું એને મને જવાબ આપ્યો.
પણ એના હું શું કહું છું, તર્ક બુદ્ધિ તમારી સામેવાળાની મારી બધાની એક હોય એવું વસ્તુ પણ ના સામે લેવાય ને. હું તમને એવું એક રિક્વેસ્ટ છે મારા ભાઈ તરીકે, હલો હલો,
તમે મુદ્દો ઈ એનો સાંભળો સાંભળો હવે ઈ મેં તો સાંભળો, મેં તો એને ફોન કર્યો નથી, એને મને ફોન કર્યો, મેં અત્યારે તમે મને ફોન કર્યો, મારે તમને હું તમને જવાબ આપું છું.
હા
હવે તમે જે જવાબ આપું એમાં તમે કેવી રીતે કીધું, આમ હું કામ કીધું, હવે તો તમે પૂછો છો જવાબ આપું છું.
એવું
તમારે એ વસ્તુ જાગ્રત જ ન કરીને એ વસ્તુ તો ફોન જ ન કરાય ને.
તમે કમલેશભાઈ જાદવને ઓળખો છો?
હું બધાને ઓળખું.
ઓળખો છો ને, જુનાગઢ વાળા? એનો આખો લેખ મેં છાપ્યો હતો ભાઈ મોરી ભાઈનો ને બધાનો, બરાબર?
હા હા હમ
એમાં બહુ મોટા પાયે લખાણું હતું. એમાં મારા ઉપર પચાસ ફોન આવ્યા હતો. હું સત્યના પ્રયોગો સાપ્તાહિક અખબારનો માલિક છું.
હમ
પણ પચાસ જણાએ મને ફોન કર્યો, રમેશભાઈ આવું છે આવું છે. મેં કીધું ભાઈ કમલેશભાઈનો વિષય છે ને, કમલેશભાઈ નીચે લખ્યું છું કે કમલેશભાઈ દ્વારા. એટલે હું તો તમને એવું કહું છું કે આ ઉત્તર ગુજરાત ચુવાણ છે, એટલે આવી બાબતોમાં
નહીં નહીં આપણે કોઈ કોઈ આ કોઈનો વ્યક્તિગત કે જાતિ પ્રયત્નો નથી જેથી કરીને કોઈની લાગણી દુભાય.
સર ભાઈ મનસુખભાઈ મનસુખભાઈ સમગ્ર આસ્થાવાળા જે બહુચરમામાં માનતા હોય ને એ બધાનો વિષય છે
આ બાબત છે એ બધાની માં છે. એ એનો પોતાને પણ એને પોતાનો ન કહેવાય મારી માં છે. એને માનતા હોય તો એને એનો વ્યક્તિગત થોડું છે.
એમ.
એને એવડાઈને કીધું કે અમારે બધાની માં છે તો બધાની બાપની બાઈ થાય
ના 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 ના, આવું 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 ના કરશો. આવી મેં તમને જો માતાજી ભગવાન તેત્રી કરોડ દેવતા અત્યારે જે અત્યારે ચાલે છે સમગ્ર ભારત દેશમાં હિન્દુ હિન્દુ કરીને ચાલે છે ને.
ના. હા હા હા
આ રાહુલ હમણાં બોલ્યો કે ના બોલ્યો, જે બોલ્યો એ શું કર્યું ગુજરાતે, શું કર્યું?
હા
આ બધાને આપણે પહોંચતા બહુ વાર લાગશે મોટા ભાઈ.
સાહેબ તમે મુદ્દો સમજતા નથી. કોઈનો વ્યક્તિગત પ્રસંગ હોય એને આપણે લેવા દેવા નથી, આપણે જાહેરની જ વાત કરી.
ભાઈ આ વ્યક્તિગત નહીં, આ સાર્વજનિક પ્રશ્ન થઈ ગયો મનસુખભાઈ.
સાર્વજનિક હોય તો એમાં ક્યાં કોઈ મેટર જ છે એમ કહું છું. બહુચરમાંનો કુકડો છે એ કુકડો કોઈ દી બાઈનો વજન ન ખમી શકે, એ વાત એક હજાર ટકા છે.
પણ એવું એવું જોવા જઈએ તો તેત્રીસ કરોડ દેવતામાં ગણીએ તો જયારે શૂન્યનું સર્જન નતું થયું ત્યારથી તેત્રીસ કરોડ હાલે આવે. પછી આ ચુડેલ માતાજી, એમને ચુડેલ માતાજી, ઢબુડી માતાજી, કેટલી માતાજીઓ થઈ.
પણ તમે આખી વાત હાલ્યા હાલ્યા ભાઈ, જો મારી વાત સાંભળો, હાલ્યા આવે છે એ આપણે હકાવી છીએ એટલે
પણ પણ એમનો પણ એમનો ધંધો મનસુખભાઈ ચાલે છે ને ઢબુડી માતાજીનો. અત્યારે આસ્થા, તમે એક વસ્તુ તમે સમજો, તમે સાચી વસ્તુ લઈને બેસો ને.
હું આપણે આસ્થા અમે વાંધો નથી સાહેબ, સાહેબ આસ્થા અમે વાંધો નથી. આ
આ તો પણ તમે હું શું જયારે બહુચરમાનું કર્યું ને, હવે હું તમને કહું, હું પોતે બહુચરાજીનો છું, મારું બહુચરાજી ગામ છે ભૈયા, બરાબર.
હા
પણ મારો કહેવાનો મિનિંગ એવો છે કે આવું કરી અને એક શું કહેવાય, તમે વાયરલ તમે કર્યું હોય
બરાબર. નહીં, મેં નથી
તો
એ તો બીજાની ચેનલ વાળા મેં ક્યાંય નથી ચડાવ્યું.
એટલે ભાઈ દરબારે કર્યું છે ને.
એ કોણ કોની ચેનલમાં ચડાવ્યું છે કે રેકોર્ડિંગ વાયરલ થતા હોય એટલે બીજાની ચેનલોમાં મારા જાજા વિડીયો બીજી ચેનલો વાળા ચડાવે. Deepakchudasama ચડાવે છે, બીજા પટેલો ચડાવે છે, ભોળાદની ચેનલમાં ચડાવે છે.
હમ હમ આવું ના કરો એવી મારી રિક્વેસ્ટ હો, હંબલ રિક્વેસ્ટ હો મારા ભાઈ.
હવે એ લોકો ભાઈ હવે તમે સમજતા ને સાહેબ, હવે એ એની રીતે વાયરલ કરે, મારે થોડું એમ કહેવાય તું મૂકમાં એમ, એને તમારી ઈચ્છા હોય મૂકો તો એની ઈચ્છા.
એમ નહીં, પણ તમે જે રેકોર્ડિંગ નાખો છો ત્યારે વાયરલ થાય છે ને.
સાહેબ હું નાખું છું પછી તો એ વાયરલ કરતા હોય તો વાયરલ એવું થોડુંક આપણે.
મનસુખભાઈ મનસુખભાઈ હું ભીમ સૈનિક છું, મારે આમ ના કહેવું પડે છતાં તમને એવું કહું છું, બહુચરાજીમાં કોઈ હોય તો મારું નામ જો કહેજો કે રમેશભાઈ કે પરમાર, તમને કોઈ કહે છે, બરાબર.
હા
અને મારા લાયક કામ હોય તો મને કહેજો, પણ આવું ના કરશો મારા ભાઈ.
તો આપણે કોઈનો વ્યક્તિગત
હું તમને હંબલ રિક્વેસ્ટ કરું છું, કોઈ પણ માતાજી, કોઈ પણ દેવી દેવતા, હું તમને કહું, આપણે આપણા બૌદ્ધ ધર્મ બૌદ્ધ ધર્મના રાહે ચાલવું છે ને.
સાહેબ હું કોઈ દેવી દેવસ્થાનની વાત નથી ઈવડાઈ. હવે મારી વાત સાંભળો, મેં ક્યાં કઈ કીધું હોય? તમે આખી વાત જ સમજતા નથી. મેં કઈ કીધું જ નથી ને, મેં શું કીધું તમને?
તમે ચલો એ દરબાર એવું બોલ્યા, એવું બોલ્યા કે ભાઈ બહુચરમાં મારી માં છે,
તો એ કીધું એને ખોટું કીધું તો મારે એને સાચું નહીં કહેવું કે માં ન કહી શકો એમ.
તો પણ તમારે ચલો એક એક મારી વાત સાંભળો, મેં મારો બાપ કીધો, બાબા સાહેબ મારો બાપ છે, તો સામે વાત તો એમ જ કહેવાનું.
તમે આગે ભાઈ તમે એવું ન કહી શકો, એ તમે વ્યક્તિગત કહી શકો તો તમને કોઈ એવું કહે.
હલો હલો, બાપના પ્રકાર કેટલા? બાપના પ્રકાર કેટલા? બાપના મોટા બાપાને બાપ કહેવાય?
હે શું છે?
મોટા બાપાને બાપ કહેવાય?
નહીં, એને મોટા બાપ જ કહેવાય.
હા, એટલે પણ જેને ના કહેતો એ બાપા જ કહે ને કે બાપા. આજ મારા નાના મારા નાના ભાઈના છોકરા ને, અરે હું શું કહું, મારા નાના ભાઈના છોકરાને મને બાપા જ કહે, મારા છોકરાને એ બાપા કહે.
બાપ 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 આ જો બા ભાગનો રહ્યો એ બાપા. તમે સમજ્યા ભાઈ, એ બાપા કહે છે પણ પપ્પા નો કહે.
અરે યાર, બાપા કે એટલે પપ્પા જ થયા મારા ભાઈ.
નહીં બાપા જો અત્યારે બાપુજી છે ને એ અત્યારે હવે દાદા દાદી દાદી દાદો ને એ બધું બંધ થઈ ગયું.
હા
અત્યારે દાદી દાદા નથી કહેતા, અત્યારે મમ્મી પપ્પા કહે છે. અને અને ઓલાને ઓને માન બાપુજી કહે, કોને દાદી દાદા.
હમ યાર હવે મારે તમને કે જો આવા મારી છોકરાની વહુ રહી ને એ આપણા પપ્પા જ કે, એટલે શું એની માનો આપણા ઘરવાળા થયા મનસુખભાઈ.
તમે આખી વાત સમજતા નથી. એ એમ કે છે કે હું એને સાંભળો સાંભળો એ એનો હવે એ તમને તમને સાહેબ મારે રમેશભાઈ હું તમને સમજાવું, એ તમને મમ્મી પપ્પા એના માટે કહે છે કે અમે દીકરી દઈને દીકરો લીધો છે.
તમે તમારા સસરા સાસુ શું કહો, મમ્મી પપ્પા જ કહો ને.
એટલે આપણે દીકરો દઈને દીકરી લીધી છે, એટલે આ દીકરી અત્યારે મારી છે, એટલે એને મમ્મી પપ્પા કહે છે કે આ મા અને આ બાપુજી અટાણે અહીંયા મારા કર્મના કે મારા સાસુ સસરા તરીકે હું એને મા બાપ માનું છું.
બસ તો તમે એવું માનો ને યાર કે ભાઈ દરબારે તમારી સાથે વાત કરી તો એ એની ઈષ્ટ દેવી છે અને માં કીધી, આપણે ક્યાં ખેંચાવાની જરૂરી યાર.
તમે સમજતા નથી. એને માં કીધી તો માં એને નથી કહી શકતા.
મને ખોટું લાગ્યું. આપણો આપણો મનસુખભાઈ, મનસુખભાઈ મને ખોટું લાગ્યું, દિલથી ખોટું લાગ્યું ખરેખર તમારું આ ઓડિયો છે ને.
કોઈ પણ દેવી શક્તિ, જો સાંભળો રમેશભાઈ, ભલે તમને ખોટું, મારી વાત સાંભળો, તમને ખોટું લાગ્યું હોય છે રમેશભાઈ, મારી ના નથી, પણ હું એમ કહું છું કે કોઈ પણ દેવી શક્તિ હોય એને મા શબ્દનો પ્રયોગ નથી કરાતો. કેમ કે શક્તિ કોઈની હારી નથી. કેમ કે આ તો આદ પુરુષ કી શૈલી, આ તો આદ પુરુષ કી શૈલી.
તમે મોગલધામ, તમે મોગલધામ જોયું? મોગલધામ
મારી વાત સાંભળો રમેશભાઈ, આદ પુરુષ કી શૈલી. અરે ઈચ્છા પડે તો સંગે સલું, નહીતર મેં તો ફરું અકેલી. કેમ કે આ તો આદ પુરુષની શૈલી છે, આ કોઈની દીકરી નથી.
જો ભાઈ,
શક્તિ છે એ કોઈની દીકરી નથી, અને કોઈથી કોઈ માં ન કહે કે માં છે એ અપમાન શબ્દ છે જેની.
આબરો આબરો ઘણા બધા કવિઓએ કીધું છે કે કૂતરી કુળદેવી કરતા કૂતરી ભલી, કીધું છે ને.
હા, એ
એટલે એવો મિનિંગ એવો નહીં થતો, જે જેને સમજવાની ભૂલ, બરાબર, સમજવાની કહેવાની રીત.
રમેશલાલ રમેશલાલ મારી વાત સાંભળો, ઈ મેટર આખી છે ને સમજવા ફેર છે.
હા
માં શબ્દ જે કહેવામાં આવે છે એ એક જ માને કહી શકો, બાકી કોઈ માને કોઈ શબ્દ પ્રયોગ જ નથી કે જેનો ટાંકણે ઘાટ ઘડાય નહીં, જેનો ત્રાજવે તોલ તોળાય નહીં, આ દુનિયામાં બધું મૂલવાય, એક માના ધાવણને મૂલવાય નહીં.
હા, ના ના ના. તો મનસુખભાઈ તમે તો કવિ હશો યાર, અમે તો એટલું બધું, અમે તો લેખક છીએ, અમે લખવા વાળા, અમે પેપરમાં લખી શકીએ, તમારા જેટલું અમને બધી એટલી બધું જ્ઞાન નહીં સાહેબ.
નહીં, આ હું તમને કહું કે કવિ સાંત બાપુએ કીધું.
પણ ખરેખર તમે જે બોલ્યા ને એ મને જૂઠું લાગ્યું, મને ખોટું લાગ્યું.
હમ નહીં નહીં, તો એ એ રમેશલાલ રમેશલાલ નહીં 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 રમેશલાલ, એ તમે ઊંધું વિચાર્યું છે કે મા શબ્દ કોઈ પણ દેવી શક્તિ હોય એને મા શબ્દ નથી ઉપર, એને જગદંબા કહેવાય.
ખરેખર આવું ના કહેવાય, કોઈની આસ્થા સાથે ખિલવાડ ના કરે, એટલી મને ખબર પડે મારા ભાઈ.
બા જગદંબા, મા નહીં. મા શબ્દ કોઈ પણ દેવી શક્તિ હોય એને સંસાર નથી લીધો.
તો તો એમને તો તો એમની ચામુંડામાં, અંબેમાં, જોગણીમાં, સિકોતરમાં, સધીમાં બધું જૂઠ જ બોલે ને બધા.
તમે સમજતા નથી સાહેબ, એને શક્તિ જ કહેવામાં આવે, એને મા શબ્દ વાપરવામાં આવે એટલે એ અપમાન છે. કેમ કે કોઈને મા ન કહે, મા જન્મ દેનારી સિવાય બધી કોઈ મા છે જ નહીં.
અચ્છા, તમે મારાથી વિશાળ, તમે મારાથી એ તમે એવું મારાથી વિશાળ સમજતા હશો મનસુખભાઈ, પરંતુ શું હોય વર્ગ વિગ્રહ.
નહીં નહીં નહીં.
હલો હલો, મારી વાત કમલેશભાઈ જાદવમાં ઘણી વખતે એવું કરતા હોય ક્યાંક, એમાં શું થાય ખબર હે?
હા
બીજી જે ઇતર સમાજ રહી ને, એને જે નીચે નીચલી સમાજ જે ગણતા હોય ને, સવર્ણ અને અવર્ણ, એ લોકોને નીચે તમે તો બરાબર ત્યાંથી બોલો,
હા સાહેબ, અત્યારે તમે જો એની અંદર આ જેટલા અંધશ્રદ્ધાની અંદર જે માતાજીના નામે ચરી ખાય છે ઈવડા ઈ લોકો જ આ કામ કરે છે.
પણ પરંતુ એમાં હલો હલો હલો, તમે જે અંધશ્રદ્ધામાં જે કરતા હોય, બ્રાહ્મણ કરતા હોય કે જે કંઈ કરતા હોય, એમાં દરબારનો હું લેવા દેવા, હું એમ કહું યાર.
બાકી દેવીના નામે દુકાનો ખોલ્યું છે સાહેબ. એટલે દરબારે કીધું કે મારી બહુચરમાં મારી બહુચરમાં કેમ?
અરે પણ હું તો દુનિયા, આ તો જગતજનની છે, દુનિયા એને માં કહે છે. જે બાબા સાહેબ આંબેડકરના સમગ્ર વિશ્વ દેશ કહે છે બાપા, એ માને માં કહે છે યાર.
સાહેબ, જેને માં કે છે ને, હું એમ કઉ છું, તમે કોઈ વાત તમે બાબા સાહેબ આંબેડકરની બાપ ન કહી શકો. એ વિશ્વ વિભૂતિ છે, માણેક છે, એને કોઈ બાપ ન કહી શકે.
અરે યાર,
બાપ કે વ્યક્તિગત થઈ ગયું, બાપ એટલે તમારો વ્યક્તિગત પ્રસંગ થઈ ગયો. પછી રાષ્ટ્રીય નેતા નથી. સાગર હોય એની ઉપમા ન હોય.
પણ પરંતુ આ માતાજીની ઉપમા કદાચ એમને આપી દીધી તો તમને કે મને શું વાંધો પડે? એક વસ્તુ તમે સમજો.
મને મેં પણ મેં તો મારે એને જવાબ દેવો પડે ને. એને કીધું મારી માં છે, તો મારે એમ કહો હા ઠીક હાલ તો તારી માં છે.
આ તો તમારી તમારે દરબારને એવું કે તમારી માં છે ભાઈ, બરાબર, તમને સલામ.
પણ તમે જયારે એવું કહો કે મારા બા એના બાપાની બાયડી છો, હે?
મારે છે નહીં, પણ તમે અમે મારે છે નહીં ભાઈ, સાંભળો સાંભળો, એની માને મારે છે નહીં સલામ કરવાની. કોઈ કોઈની માં હોય જો
અરે પણ એને એમ નહીં, હું શું કહું છું ભાઈ, તમારી માં તો તમને સલામ, પરંતુ તમે બાપાની બાયડી કહો એટલે શું થાય?
ભલે ભાઈ મારે છે નહીં ભાઈ, ઉભા રે મારે હું મેં એ નથી પૂછ્યું, મેં બહુચરમાં વિશે ટિપ્પણી નથી કરી, કુકડા વિશે ટિપ્પણી કરી છે. તો બહુચરમાં કીધું મારી માં છે, તો મેં બહુચરમાંનું બોલ્યો નથી, તો એને તારા માને મારે શું લેવા દેવા? મેં કુકડાની વાત કરી કે ભાઈ બહુચર મારો કુકડો છે, એ છ ફૂટની બાઈ કુકડામાં ન બેસી શકે.
એ એમાં કીધું કે જો મેં રેકોર્ડિંગ જ્યાં સુધી સાંભળ્યું ને, રેકોર્ડિંગ જ્યાં સુધી સાંભળ્યું તેમાં એમાં એવું બોલ્યા કે જો બહુચરમાં તારી માં હોય તો તારા બાપની બાયડી થઈ, એનો મતલબ શું થયો?
તો તમે સમજતા નથી, મા મેં માં કીધું તો મારે એનો શબ્દ શું થયો?
પણ યાર તમે તો એના બાપની બાયડી બનાવી નાખી ને મતલબ બહુચરમાંને.
કે આપણી માં આપણા આપણા બાપ ભેગી આ જે સંસારિક, જો હું તમને વાત કરું, કોઈ પણ માં શબ્દ છે એ આ જગતમાં જાહેર શબ્દ છે, માં કોને કહી શકો એ હું તમે બધા સમજી શકી છીએ, તો એને માં કહેવાય. બાકી તો બીજી બધી ઘણી માં થાય છે, પણ એને લુખ્યું કહેવાય છે, એને માં નો કહેવાય.
ના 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 યાર, શ્રદ્ધા કોઈની શ્રદ્ધા સાથે કોઈની શ્રદ્ધા સાથે ખિલવાડ કરવો એ પણ આપણે આમાં લખ્યું જ છે ને યાર.
કે મારી માતાને તોલે કોઈ નહીં આવે. એ મારી વાત સાંભળો, એમાં શ્રદ્ધા ક્યાં આવી? કોઈની શ્રદ્ધા હોય તો આપણે એવું નથી કહેતા ને તમે તમારી શ્રદ્ધાને તમે પગે લાગો, તમે તમારી શ્રદ્ધા હોય આસ્થા રાખો, પણ તમે બીજાને શું કામ કહો મારી માં છે, મારી કાકી થાય છે, મારી માસી થાય છે, તો મારે શું લેવા દેવા?
એટલે તમે શું આ શેની ઉપર ટિપ્પણી હતી યાર એ?
એ ટિપ્પણી કુકડા ઉપર હતી.
એટલે તમે અગાઉ કોઈ એવી આના પેલા કુકડા ઉપર કરી હતી?
મેં એ જાહેર સ્ટેજ પ્રોગ્રામમાં મેં એવું કીધું હતું કે ભાઈ આ લોકોએ કમાવાની દુકાન માટે બહુચરમાં જે છે એનું સાધન કુકડો કીધો છે, તો કુકડો છે એને તમે ઘી ખવડાવો, બદામ ખવડાવો, કાજુ ખવડાવો, સો ફૂટની બાઈક કુકડામાં બે તેની લીંડી નીકળી જાય.
હા હમ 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 એવું આ ક્યાં બોલ્યા હતા તમે યાર?
આ છે ને હું વિસાવડ પ્રોગ્રામમાં બોલ્યો તો સ્ટાર ફોટો ફિલ્મમાં મારો લાઈવ પ્રોગ્રામ છે.
એવું છે એમ ને?
હા, એટલે મેં એ સ્ટેજ પ્રોગ્રામમાં કીધું તો આ ભાઈએ કીધું કે ભાઈ તમે કુકડાને એમ કેમ કીધું? મેં કુકડો કાંઈ તારી મા માસીનો થતો નથી, આ કુકડો રહ્યો એ કોઈ દેવી શક્તિનો નથી.
એટલે કુકડા ઉપર બોલી હતી ને પછી બોલ્યા હતા ને બહુચરમાં ઉપર આવ્યું, એવું થયું ને?
એને કુકડાની વાત કરી છે, બહુચરમાની વાત નથી કરી. મેં એને કીધું બહુચરમાની વાત હું નથી કરતો, હું કુકડાની વાત કરું. તો કે ભાઈ કુકડા માથે બહુચરમાં બેઠી. મેં કીધું બહુચરમાં બેઠા છે એના જ મારો મતલબ નથી, મારો મતલબ એનો છે કુકડો બાઈનો વજન ન ખમી શકે.
રાઈટ રાઈટ રાઈટ, એવું છે એમ ને?
મેં એવું નથી, એમાં બહુચરમાની ટિપ્પણી નથી, કુકડા માથેથી એને બહુચરમાની વાત કરી છે.
હા બરાબર બરાબર, રાઈટ, ઓકે ઓકે મારા ભાઈ,
બહુચરમાની ટિપ્પણી નથી, છે ટિપ્પણી છે ને એ કુકડાની છે.
ઓકે મનસુખભાઈ. હા
હા, મેં કોઈ દેવી શક્તિની ટિપ્પણી નથી કરવામાં આવી.
હા બસ બસ, હું એ કહેવા માંગુ છું, હું એ કહેવા માંગુ છું.
ના ના, એને એવું કીધું કે કુકડા માથે બેઠી મારી માં છે. મેં કીધું કુકડો તારા મા માસીનો ન થાય, બહુચરમાં તારી માં ન થાય, કેમ કે માં છે ને કોઈ પણ જગદંબા છે, જે સ્ત્રી જેને સંસાર નથી માંડ્યો, જે શક્તિનું સ્વરૂપ છે, એને કોઈને તમે માં ન કહી શકો, કેમ કે શક્તિ છે, વીજળી કહેવાય, વીજળીને તમે પકડી ન હકો.
હા હા હમ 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 ના પકડી બરાબર, right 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 right,
આ શક્તિ એટલે પૂજા થાય.
ઓકે ઓકે મારા ભાઈ. હા.
જી જી સર.